टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આઈ લવ મોહમ્મદનું પોસ્ટર જે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, જે ગાંધીનગરના બહિયર બાદ હવે કચ્છના અંજારમાં પોસ્ટર વિવાદ સામે આવ્યો છે. શું છે સમગ્ર ઘટના, તે મુદ્દા અંગે ખાસ ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મેક્ષુ ઠક્કર. અંજારના દેવળિયા નાકા પાસે આઈ લવ મોહમ્મદ નામનું એક પોસ્ટર લગાવવામાં આવ્યું હતું. આ પોસ્ટરની નીચે એક શખ્સ દ્વારા જય શ્રી રામ લખવામાં આવતા લઘુમતી સમાજ પોલીસ સ્ટેશનની બહાર પહોંચી જાય છે અને તેમના દ્વારા એક માંગ ઉઠાવવામાં આવે છે કે અમારા પોસ્ટરમાં જે છેડછાડ કરવામાં આવી રહી છે અને સ્ટેશનની બહાર જે છે તે તંગદિલીનો માહોલ સર્જાતા પોલીસે તાત્કાલિક ધોરણે આ પરિસ્થિતિ થાળે પાડવી પડી હતી. જો કે આ પરિસ્થિતિ થાળે પડતા જે છે તે આ સમગ્ર ટોળું જે હતું, એક જૂથ હતું, તે રવાના થઈ ચૂક્યું હતું અને ત્યારબાદ અંજારમાં અનિચ્છનીય બનાવ ન બને અને કોમી એકતા ફાટી ન જાય, એટલે કે બહિયરવાળી ફરીથી ન થાય, તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યું છે અને કોઈ પણ અફવા ન ફેલાય તે માટેની અપીલ પણ પોલીસ દ્વારા કરવામાં આવી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.